ભક્તિ, જ્ઞાન અને વિવેક અને વૈરાગ્ય, આ વસ્તુ જે છે ને જીવનમાં નકરી ભક્તિ છે તોય તમે પરમને પામી નહીં શકો. તમારા જીવનમાં જો જ્ઞાન અને ભક્તિ આ બેની તમને સમજ હોવી જોઈએ. ભક્તિ વિનાનું જ્ઞાન એ નકામું છે અને જ્ઞાન વિનાની ભક્તિ એ નકામી છે. એટલે ભક્તિ જ્ઞાનનો સંયોગ કરી અને તમારે ભક્તિના માટે પોતાએ પુરુષાર્થ કરવાનો છે. અને અત્યારે જગતમાં બધા ભક્તિ કરે, કોઈ ચાંદલા કરે, કોઈ મારી ગોળે આ માળા ફેરે, કોઈ દાઢી વધારે, કોઈ ચોટી રાખે, એથી કંઈ ભક્તિ નથી થતી. ભક્તિ માટે તમારા મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ ચારને ઓળખી અને પરમાત્માને પામવા માટે પ્રયત્ન કરવો જોઈએ. તમારા ઇન્દ્રિયોને આવે, તમારા મન દ્વારા તમે ઓળખી શકો કે મારા ઇન્દ્રિયોમાં આવેગો આવવાના ચાલુ થઈ ગયા, તો એને સમજાઈ મન દ્વારા મનને સમજાઈ એને પાછું લાવવાનું છે. પછી તમારી બુદ્ધિનો બગાડ એ તમને જ ખબર હોય, તમે બીજા કોઈને ના ખબર હોય. તમારા બુદ્ધિનો બગાડ થાય એ તમને ખબર હોય, તમારા મનના સંકલ્પ વિકલ્પ એ તમને જ ખબર હોય. તમારું ચિત્ત ક્યાં છે? જો તમારું ચિત્ત પૈસા પાછળ હોય છે, કોઈ સ્ત્રી પાછળ હોય છે, ધન સંપત્તિ પાછળ હોય, એ તમને જ ખબર હોય. એટલે ચિત્તનું ચિંતન છે ને એ પરમાત્માનું ચિંતન બને એટલે તમારી ચિત્ત શુદ્ધિ થાય અને તમારી ચેતના શુદ્ધિ થાય. એટલે ચેતના શુદ્ધિ થતાં તમારું અંતકરણ આપોઆપ શુદ્ધ થાય. હવે પોતે પોતાના અહંકારને ઓળખે અને અહમ શું છે એ ઓળખી અને અભિમાનને પોતે સમજી અને એ અભિમાનને એકદમ કંટ્રોલ કરવાનો છે, અભિમાન ત્યાગવાનો છે. એટલે હું આમ છું, હું સત્સંગ કરું છું, હું આમ કરું છું, મને સત્સંગ આપડવા કેટલાય આવે છે ને મારા સત્સંગ આમ છે ને એ ખોટું અભિમાન છે. પરમાત્માનો તું શું, પરમાત્માએ તને આ સમય આપ્યો છે અને તારા જે જે કર્મો છે એ પૂર્વ કર્મોના આધારે તારું જીવન છે. એટલે આપણે અહંકાર કાઢી છોડી જ દેવાનો છે. હું ના હોય તો મારું ઘર ના હાલે એવું નથી, હું ના હોય તો આમ ના થાય, એ અહંકાર ત્યાગી જ દેવાનો છે. આપણે પરમાત્માના છીએ અને પરમાત્મા કરાવે છે અને નિમિત્ત માત્ર હું છું એવું ધારી પોતાના અહમનો નાશ કરી અને પરમાત્માની શરણાગતિ સ્વીકારી અને પરમાત્માની સમર્પણ ભાવથી ભક્તિ કરવાની છે.
હરિ વિના કંઈ જ નથી. તમે ગમે તે હરિની ઈચ્છા વિના પાંદડી પણ હલતું નથી અને હરિની ઈચ્છા વિના કંઈ તમને મળતું નથી. સંજોગો એવા થાય અને તમારે મુશ્કેલી આવે તોય પરમાત્માને દોષ નથી આપવાનો. હે હું આટલી ભક્તિ કરું છું, હું આમ કરું છું, મંદિરે જઉં છું, આટલા દીવા કરું છું, આમ કરું, માળા કરું, તો મારે દુઃખ કેમ? તો એ તમારા પૂર્વ કર્મના જે સંચિત કર્મો પડ્યા હોય એ પ્રારબ્ધ રૂપે આ જન્મમાં તમને એ ભોગવવા પડે. એટલે કોઈ પણ જો ભગવાને કીધું ગીતામાં કે ચાર વ્યક્તિ મને ભજે છે, એક સકામી, એક રોગી અને એક જિજ્ઞાસુ અને એક યોગી. અને ભગવાને કીધું કે આ ચારેમાંથી મને યોગી પસંદ છે, કારણ કે સકામી છે એ એનું કામ પૂરું થઈ જાય એટલે ભગવાન ક્યાં, પરમાત્મા ક્યાં એ ભૂલી જાય છે. રોગીને રોગ મટી જાય એટલે એ પરમાત્માને ભૂલી જાય છે. અને જિજ્ઞાસુ જાણવા માટે તાલાવેલી પરમાત્મા તત્વ શું છે, આત્મા શું છે, આ સૃષ્ટિના નિયામક કોણ છે, હું કોણ છું, હું ક્યાં જવાનો છું, હું આ પૃથ્વી ઉપર ક્યાં સુધી રહેવાનો છું, આવા વિચારો જિજ્ઞાસુ કરે અને એને પરમાત્મા તરફ એનું લક્ષ્ય રાખે. અને જ્ઞાની તો જાણી ગયો છે કે મનુષ્ય જન્મમાં ફરી ફરી મળતો નથી, એટલે આ જ જન્મમાં મારે પરમાત્મા પ્રીતિ કરી પરમાત્માના બનીને રહેવું છે. એટલે એ કામ, ક્રોધ, લોભ ત્યાગી અને શાંતિથી હરિનું ભજન કરે છે અને દ્રષ્ટા ભાવે જગતમાં વિચરે છે, કોઈને એ અભાવથી જોતો નથી અને સદા આનંદમાં રહે છે. એટલે જીવનમાં તમારે ભક્તિ કરવી હોય તો મેઇન સૂત્ર એ જ છે કે આપણા દ્વારા બીજાને આનંદ મળે એવું જીવન અને આપણે આનંદમાં રહેવું એ જીવન. ભક્તિ એટલે આનંદમાં રહેવું એ સર્વોપરી ભક્તિ છે અને બીજાને આનંદ આપવો એ પણ સર્વોપરી ભક્તિ છે. એટલે જીવન મળ્યું છે, મનુષ્ય જન્મ મળ્યો છે, એટલે આપણે યથાશક્તિ જે થાય એ નિયમ જીવનમાં કરવાનો, સંયમી જિંદગી જીવવું, શાસ્ત્રોની આજ્ઞાનું પાલન કરવું અને ધર્મની મર્યાદાનું પાલન કરવાનું, સાધુ સંતોની સેવા કરવાની અને દિવસમાં પરમાત્માને યાદ કરવાના. આપણે એવું નથી કે તમે સાધુ બની જાઓ ને ભગવા પહેરો એવું નથી, એને જ ભગવાન મળે એવું નથી. તમે જોવો તો ઋષિ મુનિઓ બધા સંસારી જ હતા અને એમને પરમાત્મા મળ્યા. આપણે જોવો સિદ્ધપુરમાં કપિલ ભગવાન થઈ ગયા દેવહૂતિ, બરાબર? અને એને કપિલ ભગવાનને એના પુત્રને ભગવાન માન્યા અને એના પર એને જ્ઞાન લીધું, ભક્તિ યોગનું, સાંખ્ય યોગનું, એટલે એ સંસારમાંથી પર થઈ ગયા. જો ભવસાગર તરવા માટે તમારે નિર્લેપ અને નિસ્વાર્થ સેવા કરવી પડે અને જીવનમાં રોજ ભગવાનને તમારે સૂતા, બેઠતા, ઉઠતા યાદ કરવા જોઈએ અને હું પરમાત્માનો, પરમાત્મા મારા, આમ નક્કી કરી અને બધા જીવોમાં, પશુ, પક્ષી, વનસ્પતિ કે ગમે તે, એમાં પરમાત્માનો નિવાસ આત્મા સ્વરૂપે એને વંદન કરી અને શક્ય હોય ત્યાં સેવા કરવાની, પણ એને તિરસ્કારવાના નથી. એટલે જીવનમાં માનવ દેહ ફરી ફરી મળતો નથી, એટલે મનુષ્ય જન્મમાં હરિભજન કરી અને ભવસાગર તરવાનું છે. અને ટાઈમ મળે તો શાસ્ત્રનું વાંચન કરવાનું, સંતો સાધુની સંગત કરવાની અને એકાંત મૌન રહીને પોતાનું ભજન કરવાનું છે. જીવનું કલ્યાણ ભક્તિથી જ છે, એ સિવાય બીજું કંઈ જીવનમાં છે જ નહીં. એટલે મનુષ્ય જન્મ સાર્થક કરવા માટે તમારે ભક્તિ કરવી પડે. એમાં ભક્તિમાં શું એ જ્ઞાન યોગ, કર્મયોગ, ધ્યાન યોગ અને ભક્તિ યોગ અને રાજયોગ. આ વસ્તુ રહે ને એટલે તમને જે અનુકૂળ પડે, તમારી પોતાની પ્રકૃતિને અનુકૂળ આવે એક માર્ગ પકડી અને સદગુરુની સેવા કરવાની અને સદગુરુનું શરણું સ્વીકારી અને મનુષ્ય જન્મ સાર્થક કરવાનો છે. હરિઓમ હરિઓમ, જય.